શક્તિ આરાધનાના પર્વ નવરાત્રિમાં બીજા દિવસે માં બ્રહ્મચારિણી માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. જમણા હાથમાં માળા અને ડાબા હાથમાં કમંડળ ધારણ કરનાર બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિમય અને અત્યંત ભવ્ય છે. બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે આચરણ કરનાર. આમ બ્રહ્મચારિણી એટલે તપનું આચરણ કરનાર દેવી. શાસ્ત્રો અનુસાર પૂર્વજન્મમાં તે હિમાલયના ઘરે પુત્રીના રૂપમાં ઉતર્યા હતા. નારદથીના ઉપદેશથી ભગવાન મહાદેવને પતિના રૂપમાં મેળવવા માટે તેમણે આકરી તપસ્યા કરી. એવો ઉલ્લેખ છે કે 1000 વર્ષ સુધી તેમણે માત્ર ફળ ફૂલ ખાઈને કઠોર તપ કર્યું. 100 વર્ષ સુધી ફક્ત શાકભાજી ખાધા. કેટલાક વર્ષો એમણે આકરા ઉપવાસ કર્યા. આ તપને લીધે મહાદેવ પ્રસન્ન થયા હતા અને એટલે જ તેઓ બ્રહ્મચારિણીના નામથી ઓળખાય છે. માં બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરવાથી ભક્તોને અનેક ફળ મળે છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. બ્રહ્મચારિણી મા પ્રત્યેની આસ્થાથી ભક્તનું મન કર્તવ્ય પથથી ભટકતું નથી અને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણી માતાની આરાધના કરવાથી શરીર સ્વસ્થ સારું રહે છે તેમજ રોગમાંથી છુટકારો થાય છે. પૂજા કેવી રીતે કરશો? બ્રહ્મચારિણી માતાની પૂજા માટે લાલ રંગના કપડા પર માતાજીની મૂર્તિ અથવા માતાજીનો ફોટો રાખવો. જમણા હાથમાં જળ, અક્ષત, ફૂલ લઈને માતાનું આહવાન કળશ પર કરવું જોઈએ. આહવાન પછી ધૂપ, દીપ, અક્ષત, જળ અને નૈવેદ્યથી માતાનું પંચોપચાર પૂજન અર્પિત કરવું અને ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી મા બ્રહ્મચારિણી આવાયામી સ્થાપયામી પૂજયામી ચ આ મંત્રનું ઉચ્ચારણ કરવું. મંત્રના ઉચ્ચારણ પછી હાથમાં ફૂલ લઈને 11 વાર દધાના કર પદ્માભ્યામક્ષ માલા કમંડલુ દેવી પ્રસીદતિ મયી બ્રહ્મચારિણી નુત્તમા આ મંત્રનો જાપ કરી લાલ રંગનું ફૂલ કળશ પર અર્પિત કરવું અને ઓમ મા બ્રહ્મચારિણી નમઃ ધ્યાનાર્થે પુષ્પમ સમર્પયામિ મંત્રનું ઉચ્ચારણ કરવું.